નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના ઝામડી સરપંચ દ્વારા કામોમાં ભ્રષ્ટાચાર થયેલ હોય તેના લીધે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી તથા પદ પરથી દૂર કરવા માજી સરપંચ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને ઉપદેશીને ટીડીઓને લેખિત અરજી કરાઈ.
જંબુસર તાલુકાના ઝામડી ગામના જેસંગભાઈ ગોપાલભાઈ રાઠોડ એ સરપંચ શ્રીમતી જાગૃતિબેન ચૌહાણ વિરુદ્ધ તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જિલ્લા વિકાસ અધિકારીને સંબોધી લેખિત રજૂઆત કરી આક્ષેપો કર્યા હતા, જેમાં જણાવ્યું હતું કે સરપંચ દ્વારા પોતાના મકાન પાસે મુખ્ય રસ્તામાં ગ્રામ પંચાયતની હદમાં દબાણ કરેલ છે તથા સરકારી જગ્યામાં પોતાના ખાનગી ધંધા માટે ખાનગી બોર કરવામાં આવેલ છે અને આ પાણી મચ્છી તળાવોવાળાને વેચે છે તથા ઝામડી ગામે હાલ મનરેગા યોજના હેઠળ માટી મેટલના રસ્તાઓનું કામ ચાલુ છે. સરપંચ દ્વારા પોતાના ફાયદા માટે માટી મેટલના રસ્તા પર ઓએનજીસીની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ સીસી રોડના કામ કરાવેલ છે તથા બિલ ઉધારેલ છે. સરકારની યોજનાઓનો દુરુપયોગ કરવામાં આવેલ છે અને આ કામોના પૈસા પોતાના અંગત લોકોના ખાતામાં જમા કરાવવામાં આવેલ છે. આ સહિત હાલના સરપંચ શ્રીમતી જાગૃતિબેન ચૌહાણ ત્રણ બાળકો ધરાવે છે, જે સરકારના ધારાધોરણ પ્રમાણે ગેરલાયક હોય સરપંચ દ્વારા જન્મના દાખલાનો પુરાવો રજૂ કરેલ નથી અને પોતાના સમયગાળા દરમિયાન ત્રીજું બાળક જન્મેલ હોય. આ તમામ બાબતોને ધ્યાને લઈ સરપંચ પર કાયદેસરની કાર્યવાહી કરી સરપંચ પદેથી દૂર કરવા જણાવ્યું હતું.
હું જેસંગ ગોપાલ રાઠોડ, મારું ગામ ઝામડી, માજી સરપંચ. અને મેં અગાઉ આ જે હમણાં ચાલુ સરપંચ છે એ ચાલુ સરપંચ વિરુદ્ધમાં જે દબાણ કરેલ છે એની મેં અરજી પણ તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આલેલી છે. અને સરપંચે પોતાનું બાળક, સરપંચ પોતે ત્રણ બાળક ધરાવતા હોય અને એ અત્યારે એ ત્રણ બાળકમાં એક બાળકનો જન્મ છુપાવી સરપંચી ભોગવતા હોય છે. અને બીજું કે મેન રોડ પર એને દસથી પંદર વીસ ફૂટનું દબાણ કરેલ છે પોતે સરપંચે, અને તેઓ પણ સરપંચી ભોગવે છે, એમનો કોઈ પણ એ પ્રોબ્લેમ આવતો નહીં. બીજું કે સરકારી જગ્યામાં તો ત્રણ બોર કરેલા છે અને તે પણ અત્યારે સરપંચી ભોગવે છે, તો પણ એને પ્રોબ્લેમ આવતો નહીં. બીજું મનરેગામાં રોડ બનાવેલા છે માટી મેટલ, એની ઉપર ઓએનજીસીના મેં અગાઉ સરપંચ હતો એ એક ચાર લાખ હરા એક ચાર લાખનો રોડ બનાવેલ મંજૂર હતો અને એક સાડા ચાર લાખ રૂપિયાનો રોડ મંજૂર હતો. એ મનરેગાના રોડ બનાવેલા એના ઉપર જ આ રોડ બનાવવામાં આવ્યા, એના પૈસા ઉધારી લીધા હોય કે ખોટો ભ્રષ્ટાચાર કર્યો હોય કે એમણે પોતાના ખિસ્સા ભર્યા હોય, એ પણ મારી જાણ મુજબ છે.
એટલે આવા સરપંચો ગેરકાયદેસર કામો કરતા હોય છે અને ત્રણ બાળક બે હજાર પાંચથી ત્રણ બાળક ધરાવતો હોય એ સરપંચ ઘર કાયદેસર છે, ઘેર ઘેર જવા લાયક છે, તો છતાંય એ સરપંચી ભોગવતો છે. અસ્તુ, ભારત માતા કી જય.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.